ગયા પાછા પાછા આવું કીધું કીધું તમારા પાછળનો ભરી કો પેલું સોન. હું કીધું બરોબર છે. માં આ તો કીધું એવાની શું ખબર છે પાછું સોનના પૈસા આવી એવોને કોઈ ખબર નહીં. કારણ કે છે બાર મહિને બે ફેરા થાય એટલે પચીસો રૂપિયા અત્યારે તો ભાવ છે. પચીસો રૂપિયા બે ફેરા આવશે એટલે પચીસો ને પાંચ હજાર રૂપિયા ભાગમાં આવશે. એવો તો ખબર જ નહીં. અને દૂધ દૂધની તો પાછી ઈવન પાછી વાત જ નહીં કરી કે ખબર નહીં ઈવન કે દૂધ દૂધ પીવું પડે એમ. લેવામાં તો દૂધના પૈસા આવે, એના પૈસા આવે ને ઈવન કોમ કરવાનું. અને પાછા કીધું મારે તો સારું થયું. હું સારું થયું? મને તો ગમો પાછો ઓટો મારી આવવા દે હે ને એમ. કારણ કે અમે જશી ચોક જ્યાં છીએ તો આવશી તો પછી જહે ચાલ લેવા અને આપણે લે. કારણ કે હું દોઈ પીવાની સોન ભરીને આવ્યો ઉકેરો નાખી જ દેવું છે કે એવા તો ચાલ લાવવાની, ભેંસો પાવાની, કેટલું કોમ. પૂરા પૂરા લાવશી રે. આપણે તો કહી દેવાનું ઈવોને કે વેચાતા પૂરા લઈ લ્યો, કારણ કે આપણે ઝાડ બાર વાવવી જ નહીં એમ તો. કારણ કે શું કરવા વાવે, આગળનો ભાગ ઈવોનામ છે, ઈવોન તો પાછી ખબર નહીં પડતી કે વેચાતા પૂરા એ લવડાવવાથી. જો ઈવોન દવા કરું એમ હું જો. કારણ કે હું છે આગળનો ભાગ તમારો છે, પાછળ અમારે સોન ભરવાનું પાછું એમ તો કહેવાનું નહીં કીધું સોન ભરવાનું. આ તો વાં દેખે જાય હાથને બાથ મેં એનું વાપરતો તો એવું કેવું પડશે. એટલે પછી લાવે કે પૂરા વેચાતા લવડાવડાવું શોખ મજૂરી થાય ને પૈસા ભેગા કરે ને આમ તો જુદું જ કરી દેવું છે બધું. એ ખાવા પીવાનું બધું એ અલગ રાખવું, અલગ ભેગું રાખવું જ નહીં, અલગ જ કરી દેવું છે. જવા દે ગમો પાછો ઓટો મારીને આવું હે ને. હમણાં બે દાડાથી ગમો રહી ગયો.
અરે ભાઈ, શાકનો રોટલો જ ખાઈને દૂધ જો મેલ્યું છે.
ઓય ઓય બતાવો દૂધ તને બતાવો. ઓય
હા, હેડ આવું.
શું ખોટું છે ભાઈ?
દૂધ ખોરતો તો ને
દૂધ દૂધ તો ડેરી આલ દીધું અમે.
તમારે શું ખાવાનું?
તે જા ડેરી વીસ રૂપિયા લેતો હાલશે સો ગ્રામ બસો ગ્રામ.
ડેરી અમુક જો જાય તાર મારે ઓલે ના રાખવું પડે,
તારા ઓલે શોથી રાખું લે. ભાગ પાડે ને અમે પાછું ચેટલો કરવાનું મારે? પાછળનો ભાગ મારો અને આગળનો ભાગ તારો. ચિઠ્ઠામાં તો આવી ગયું સમ કરી કરી ચોથી ભાગ પર કશું આવતું હે મારે સોન નહીં પડવાનું.
પણ દૂધ તો આલવું પડે કે. હારે હેડો તાન, શું કરું? હું તો ચાલ લઈ આવું તાન.
હું હારે તે ચાર તો લાઈન નાખવી પડે હે કે જોજે સેવી કરી નાખી છે. કાલ ગયો તો જોજો તો કાલ આખો દાડો ચાલ લેવા નહીં ગયો, બહાર ગયો તો ચાલે તો હે ચાલ
હારે બહાર જો તું. હાલે હાલે લઈ આવું.
જલ્દી આવજે પાછો હો.
હા, આવું છું. એ હા.
હા ઉપડ્યા છે ચાલ લેવા. હું બરોબર ચાલ આવ્યો છે. હું હોત હતા ટોપો કરીએ દાવના જ છે. મને તો ઊંઘવા દેતા ને શાંતિથી. જ્યાં તેમાં આવશી કલાક પાછા વાતો કરતા કરતા ગમો પાછા ગમો થઈને પેલું બાદ જવાનું એટલે પાછા હો આવતા ચાલ બે ડબલ બોટલો લાવે ને તો સારું. બે ટાઈમ મોકલવાનું રાખવું પડશે એમ તો. મને તો ઊંઘવા દે શાંતિથી, મજા આવી છે મારે તો. આમ કાલ તો કહી દેવું છે ખાવારે લઈ આવો, બધા લઈ આવો ને બપોરે તગરવાથી એવું જ કરવું પડશે હોવાને. કારણ કે આગળનો ભાગ આવ્યો છે ને વન ભાગમાં ચિઠ્ઠામાં તો બે બાજુ બે એક જ નામ લખ્યું હતું. એ હોય શું ખબર પડવાની છે કાલે ચિઠ્ઠામાં લખેલું છે. હું કોઈ શાંતિથી આપણે તો.
બસ.
ભાઈ શું તે બસ આખો દાડો ચાર વાઢવા વાઢ મોકલ મોકલ કરે છે. દૂધ બૂધ તો કશું હાલતા નહીં. અને આખો દાડો કે ભાઈ ચાર લઈ આય, પાણી પી દે છે, ચાર નાખી દે છે, બધો ટોપો મને બતાય બતાય કરે છે.
નાગર, ઓ નાગર, કેમ ઊભો પાડતા પાડતા આવે છો તે?
હવ આ ચાર લેવા મારા પેલો ભાઈ ખરો ને, એ આખો દાડો મને ચાર લેવા મોકલ મોકલ કરે છે.
ઓ વાહ, તે હુઈ રહ્યો છે ઘેર?
એ હોય કે જો એક ભેંસ છે મારે, ડોશીમાની ભેંસ એ યાડી છે, તેમાં બે ભાગ પાડ્યા છે.
હા હા. ઓવે, કેવી રીતના ભાગ પાડ્યા છે તે લ્યા?
તે આગળનો ભાગ મારા આવ્યો, પાછળનો એને.
અને હા, એ આવું કર્યું છે.
તાન હું ચાર પૂરો કરું ને મારે તો દૂધ ખાવા મળતું જ નહીં. મને કે તું તારા આગળના ભાગનું ખા, આમાં શું કરવાનું મારે?
આગળ તો હું આવે લ્યા, એ તો પાછળ તો વસડા હોય તે ઈ દૂધ આવે.
તાને એનો પાછળનો ભાગ, તાન મારા ઉતરી ચાર ને બાર વેઠ મારે કરવી પડે.
અને એના તો ડબલ ફાયદા કે લ્યા, દૂધ મળે, સોણે વેચે, એક પૈસા આવે લ્યા.
તે અમે એવું કર્યું છે એટલે મારા તો અમે કરવું હું
ત્યાં તો હલાળા કર્યા નાગર તમે તો.
હલારા તો અમે થયા છે તો શું કરું તાન?
અલ્યા, આવી રીતના વેચાય પડશે
એને એ રીતના ચીઠીઓ ઉલાડી પાછી.
કર્યા હલાળા નાગર, તમે તો તાર મૂર્ખાના સરદાર છો કે લ્યા.
તે મારે તો આખો દાડો ચાર ને બાર લેવા જવું પડે છે.
તે નાગર, એક કોમ કરો તાણ, હું એક આઈડિયા આલું.
હવ શું કામ કરું? હાલજો તાન.
તે રે આઈડિયા તમે જો કોમ કરી જાય તમારે હમું પડી જા.
હા તે કયો મને તાન.
ઓમ થેરો કોલ લાવો તાર, હું કહું.
હાલ્યો કેજો.
હા,
હા ફાઇનલ,
યાર એ કરજો, એટલે તમારે એ જુઓ પછી બીજા દાડે ઊભો થઈ જાય છે કે નહીં.
હા ફાઇનલ તાન. હાર હેડો.
હો, ઘેર જઈને અમે તારા અમુક ટાઈમ થયો દોવાનો, એટલે જજો, એટલે ઓર પડી જાય તમારે.
એ હારું. હા એ હા,
હાર જો તાર મારા પોણી વર્ષ રાતી.
એ હાર હેડો.
હો, હું નીકળું.
એ હા હા જો તાન.
એ હા.
ચાલ લેવાય નહીં જવું. આ તો ચમનને કીધું છે ને, હીરો જ આઈડિયા મારું, એને ખબર પડે કે શું આમ દૂધ ખવાય છે. મને તો પાછો જ વળી જવા દે. હીરો આમ ધોવાનો તો ટાઈમ થઈ જ ગયો છે, શેઠ દાડો આવી ગયો છે, મને જવા દે પાછો. હીરો હું લાગુ જ રહું ઈ. હાર હેડો આમ તો પછી કેવું દૂધ ખાય છે હું જોઉં. હેડો ઝડપી જવા દે મને તો ફટ ફટ.
ઊંઘી ગયો તો તે ઉઠ્યો ને મારા જે દાડો ડૂબવા આવી ગયો છે ને, પેલી ભેંસ દોઈ પર છે ને, દોઈ નાખીએ ને મને ભેંસ છે ને. અરે આ નાગરીએ તો કેમ ઠાલો માલો આવે છે? અરે નાગર, કેમ ઠાલો માલો આ ચાર
હવ એટલે આજ તો કંટાળો આવે તો માથું ચડ્યું તું તાને.
શ્યામ? હા ને, તે દવા લઈ આવીએ.
અરે આમ ચક્કર ને બક્કર આવતા હતા
હા ના, ચક્કર ને બક્કર આવું તને વળી.
તાને.
હા,
આ તો પેલી ડીપી ઓછી થઈ જતી મારી.
અલે ડીપી ના કેવાય, ડીપી.
એ તાને જે કહેવાય ચક્કર આવતા હતા એમાં, એટલે મેં કીધું મારા ડીપી ઓછી થઈ ગઈ તાણે.
હા, તે દવા લઈ આય હવે ના હોય તો.
દવા તો મેં લઈ આવું છું મોડે.
આમાં તારા આગળનો ભાગ આલે તો ચાર તો લાઈન નાખવી પડશે કે કલ્લો તો લાવીએ કે
એ તો તો કલ્લોય લેવાયું ને એ ભોય પડી ગયો તો તાણ.
એવું છે?
તે પૂરો નાખ.
પૂરો તો હવે નાખી દઈએ, તમે દોઈ કાઢો પછી પૂરો નાખીએ.
દોવા તો આમ ટાઈમ થઈ ગયો છે, દોઈ નાખું કે અમે શીખા દોલાઈ શું થઈ ડોલાય માર તો ઈ જ પડી છે ને.
તાન દૂધ નું બૂધ ખાવા આવતા નહીં એટલે એવું થાય.
ડોલ તો હેડી જતી રહી હું મને લાગે છે. તું ભેંસ પાઈને ને પછી ડોલ લાયો ના હે.
ના, ઈકન પડી રહી છે.
ઓય કર ભાઈ, તારા ઠેકવાનું છે લે.
હું તો ભૂલી ગયો તો.
લે હેડ, મને દોઈ આવવા દેજે તને હેડ જે કાઢે એ.
હા, દો આવજો દો.
હા દોવી જ પડશે કે આમ ટાઈમ થયો છે ને. પછી ડેરી વાળા જતા પેલા ગાડીઓ વાળા જતા રહે એટલે પછી કીધું આમ થોડી છે આવ છે લ્યો આવે છે એમ કીધું પછી. એ ઉઠ ઉઠ, ઓન પાછી એ કરવી પડશે કે. ઉઠ. એ, ઉઠ, ઉઠ. અલે અલે આ પોયલો પાછો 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 બેહવાનું એ પણ એ હારો પાગા હાથમાં આવ્યો છે આપણે. લે હેડો તાન. આમ દોઈ કાઢ લે, ટાઈમ જશે ને. હમ. બેહવા દે શાંતિ.
હે
અલ્યા નાગર, હું કરે છે લે?
હે, અરે મારા આગળ ભાગ છે, ગમે તે કરું.
અલ્યા હું અલે આખો તા કે યાર આમ ગડી.
આખું કાઢો, મારતો આગળનો ભાગ છે, ગમે તે કરું. તું દો પાછળ દો જો.
અલે બેહવા દે કે અલે દોવાન.
હે,
અલે નાગર,
શું છે?
આ તો હું તારી છે.
માર તો તારા પાછળના ભાગ, તું તો ગમે તે કર, મારા આગળનો ભાગ છે તો હું આગળ ગમે તે કરું, તારા શું જોવાનું?
અલે બેહવા દે કે જઈને બેસે તો આગળ રોજ બેસી રહેતો ને.
હું કે બે હેરો, માર તો આગળનો ભાગ છે, ચાર પૂરો હું નહીં કરતો તો તાર દો
એટલે તે તે તો હું છું ને.
તે દોકે દે.
અલે આ તું તો લોચો મારે છે. અલે હા ખા કે લે બેહવા તો દે.
હું હું પણ હું ચો અડું છું તે ઓકે મિલતી પાટું એ તું તાર જજે, માર તો આગળનો ભાગ છે જો.
અલે ભાટું મેલ છે લે નાગરિયા. અલે દવાખાને જવું પડશે પાછું. અલે જઈને ખાટલા બેસ લે.
હું કા બેહું?
આ મુખ હોશિયાર થઈ ગયો લાગે છે નાગરિયો. નાગર, આમ તું મને લાગે છે હોશિયાર થઈ ગયો લાગે છે હો.
હવ દોવા દૂધ મને ન ચાલતા, દોવા ખોયાડો દૂધ હું જોઉં ના, મારા નહીં બેહું.
તું પણ જઈને ખાટલામાં બેસ કે યાર. અલે તું મને લાગે છે અલે હા, અલે હા ખા કે લે.
દોવા તમે તાર મારો ભાગ આ, પણ હું તારા ભાગમાં શું અડું?
અલે મને એને હું કરવા આદત કરું છે?
હું તો મારા ભાગમાં અડું છું.
એ વાત સાચી છે. તને તારા ભાગ માટે તો મારે તને બોલાય ના.
તાર તારા તું તાર તારા પાક, હું મારા પાકમાં હું ગમે તે કરું.
આમાં તો હોશિયાર થઈ ગયો છે. મારે એક કામ કરવું પડશે આમ નાગર, એક કામ કર, ના હોય ને તો ત્રણ વસરા હું દઉં અને એક કોસરો તું દો.
શું કરવું પડશે? હા, ના, હું દોવું તૈન વસરા તાણ
શ્યામ તું તો બહુ હોશિયાર થઈ ગયો નાગર. આમ
તાર હું અત્યારે જ થઈ જાઉં કે?
તું આમ શું કરશી? તારે એક કામ કર, બે તું દો ને બે હું દઉં તાન.
તેમ કરીને બે ચાર પૂરો કરશું.
એવું પાછું?
એવું જ હોય કે તારે.
અને તું ચાર પૂરો કરજે ને બે તું દો છે ને બે હું દઉં, એવું હતો તને?
ના બે ને સવારે એક ટાઈમ તારે ચાલ લાવવાની ને એક ટાઈમ હું ચાલ લાવું.
એવું?
એવું.
આમ બહુ અચ્છા થઈ ગયું તું. તે કશો હતો નહીં હે તાન, બીજી ડોલ લેતો ના હોય તો આમ નહીં દોવા દે પણ આ તો.
પછી તો થવું જ પડે કે. તેમાં સવારે દોશું, કાલે હેડો.
હા, એ દે આ તું અખરોડે હોત તો પહેલાથી.
તો હું તો મારા ભાગમાં અટતો હતો.
હા હેડો ને ભાઈ હેડો.
હવે હેડો તો કાલ દોજો અમે.
આમ આમ કાલ દો દોસ્યું અમે હવારે આપણે બે જણા બબે ઓછા દોઈ દેશું બે તારા બે મારા.
હવે દોઈ કાઢશું.
હું આમ લડવાનું કાઢવું નહીં.
હા હેડો.
હોશિયાર થઈ ગયા તમે આમ આવું. જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.